નમસ્કાર દર્શક મિત્રો, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે આપ નેતા રાજુભાઈ કરપડા. જી રાજુભાઈ, સ્વાગત છે આપનું live twenty four news.
G, thank you.
Rajubhai, તાજેતરમાં જ વડોદરા ખાતે એક બ્રિજ તૂટ્યો અને તેમાં હાલમાં નવ લોકોના મૃત્યુ થયા છે, આંકડો સામે આવ્યો છે, શું કહેશો?
ગુજરાતમાં એક પછી એક બે મહિના ન પૂરા થાય ત્યાં એક આવી કૃત્રિમ ઘટના ઘટે છે. કૃત્રિમ દુર્ઘટના પાછળ જો કોઈ જવાબદાર હોય તો માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર, ભારતીય જનતા પાર્ટીના નેતા અને જે જવાબદાર અધિકારીઓ હોય છે, આ સાથે મળી અને આખે આખો ભ્રષ્ટાચાર કરતા હોય છે. જ્યારે કોઈ ગ્રાન્ટ આવતી હોય છે તો એ ગ્રાન્ટમાં નીચેથી લઈ ઉપર સુધી હપ્તાઓ બાંધેલા હોય છે, એમની ટકાવારી નક્કી કરેલી હોય છે. મૃત્યુ પામે, મોતને ભેટે તો સામાન્ય ગરીબ ઘરના લોકો જેનો મોભી ગુમાવ્યો છે એ પરિવારને સાંત્વના આપવી, એ પરિવારને સહાય આપવી અને ખરેખર જે જવાબદાર છે એના પર કાર્યવાહી કરવી, આમાંનું એક પણ કામ સત્તામાં બેઠેલા લોકો કરતા નથી. નંબર બે, આજ દિવસ સુધી જેટલી પણ દુર્ઘટનાઓ ઘટી, થોડા સમય પહેલા, એક વર્ષ પહેલા વસ્તડીમાં, સુરેન્દ્રનગરના વસ્તડીમાં બ્રિજ તૂટેલો, ત્યારે પણ આવી દુર્ઘટના ઘટી. મોરસલમાં ચોટીલાની બાજુમાં બ્રિજ તૂટ્યો. બે મહિના પહેલા થાનગઢનો બ્રિજ જેને ખુલ્લો મૂકવામાં આવ્યો છે, એ બ્રિજમાં પોપડા પડવા માંડ્યા. આ તમામ ઘટનાઓ પાછળ જે જવાબદાર લોકો છે, આ જવાબદાર લોકો પર કાર્યવાહી ક્યાં થઈ? એક પણ માણસ પર કાર્યવાહી કરવામાં આવતી નથી. મરે તો ગુજરાતની જનતા મરે, પૈસા અને ખિસ્સા ભરે તો ભાજપના નેતા સત્તામાં બેઠેલા અધિકારીઓ ભરે. આજે આ આ જે બ્રિજ તૂટ્યો છે, આ મુદ્દે છેલ્લા ત્રણ વર્ષથી પત્ર વ્યવહાર કરીને લોકોએ રજૂઆત કરી છે, એના ઓડિયો વિડીયો પણ વાયરલ થયા છે, જવાબદાર અધિકારીઓની રજૂઆત થઈ. શા માટે અત્યાર સુધીમાં કાર્યવાહી કરવામાં ન આવી? ખરેખર બ્રિજની આ હાલત હતી, વારંવાર રજૂઆતો થઈ છે, તેમ છતાંય આ કોઈ કુદરતી બનેલી દુર્ઘટના નથી. આ દુર્ઘટના કૃત્રિમ દુર્ઘટના છે અને કોઈની બેદરકારીથી, ભ્રષ્ટાચાર કરવાથી જે દુર્ઘટના ઘટી છે એ છે.
જી
જવાબદાર માણસ આજ દિવસ સુધીમાં આટલી બધી ઘટનાઓ ઘટી છે, જવાબદાર માણસ પર કાર્યવાહી ક્યાં થઈ? કોણ જેલમાં છે? કોની પર એફઆઈઆર દાખલ થઈ? અહીંયા પણ જ્યારે નવથી વધારે લોકોના મૃત્યુ થયા તેમ છતાંય તંત્રના પેટનું પાણી હલતું નથી, તેમ છતાંય જવાબદાર લોકો વિરુદ્ધ કાર્યવાહી તાત્કાલિક એફઆઈઆર ફાડીને જેલમાં મોકલવાની જગ્યાએ તપાસના નાટકો થાય છે. ભૂતકાળમાં પણ થતા હતા. આજે રાજકોટથી અમદાવાદનો સિક્સ લાઇન હાઈવે છે, નેશનલ હાઈવે છે, પૂરો થયા પહેલા એની અંદર ઢીચણ સમાન ઘૂંટણ સમાન ખાડા પડ્યા. જવાબદાર પર કાર્યવાહી કોને કરી?
જી
સીધી વાત એ છે કે નીચેથી લઈને ઉપર સુધી હપ્તા રાજ ચાલે છે, ભ્રષ્ટાચારીઓ સત્તામાં બેઠેલા નેતાઓ ખિસ્સા ભરી રહ્યા છે અને ગુજરાતની ગરીબ જનતા મોતને ભેટી રહી છે.
જી રાજુભાઈ, શું લાગી રહ્યું છે કે સરકાર જે છે જેમના નવ લોકોના મૃત્યુ થયા છે તેમના પરિવારને કોઈ સહાય આપશે કે કેમ, અને ખુલ્લીને કોઈ નિવેદન જે છે તે આ મુદ્દે આપશે કે કેમ, શું લાગી રહ્યું છે?
નિવેદન તો આપશે, દુઃખ વ્યક્ત કરશે, સરકારની રાજ્ય સરકારની તિજોરીમાંથી સહાય પણ ચૂકવવી જોઈએ આવું અમે પણ માનીએ છીએ, પણ સહાય ચૂકવી દીધી એટલે સરકાર જવાબદારીમાંથી છટકી ના શકે. સરકારની ત્યાં સુધી જવાબદારી છે કે જેટલા સમય છેલ્લા બે હજાર વીસ એકવીસથી આ બ્રિજના મુદ્દે રજૂઆતો થઈ ત્યારથી લઈને આજ દિવસ સુધી જેટલા જવાબદાર અધિકારીઓ આવ્યા છે, આ તમામ જવાબદાર અધિકારીઓ જેલ ભેગા થવા જોઈએ. તમામ બ્રિજો અત્યારે જે છેલ્લા એક વર્ષ બે વર્ષમાં બ્રિજો તૂટ્યા છે એની પાછળ જે જવાબદાર અધિકારી હતા એમાંથી કોણ જેલમાં ગયું કોણ નથી ગયું? સરકારે જાહેરમાં આવી પ્રેસ not આપવી જોઈએ કે આટલા બ્રિજની અવધિ પૂરી થઈ છે, આટલા બ્રિજ જર્જરિત છે અને અમે લોકો વૈકલ્પિક વ્યવસ્થા તરીકે નવો બ્રિજ બનાવી શક્યા નથી. સરકારે ભૂલ સ્વીકારવી પડે. આ બ્રિજ અને રોડ પાછળ જે ભ્રષ્ટાચાર થયો છે તેમાં આટલા લોકો પર અમે એફઆઈઆર દાખલ કરી છે, એની મિલકત ચેક કરીએ છીએ, એની મિલકત ટાંચમાં લેવામાં આવી છે, ખરેખર એની આવક કરતાં મિલકત વધી છે કે કેમ, આ તપાસ ક્યાં કેટલી કોની થઈ, આ પણ સરકારે મીડિયાની સામે આવીને જવાબ આપવા જોઈએ. માત્ર દુઃખની લાગણી વ્યક્ત કરી પાંચ લાખ, દસ લાખ, પંદર લાખ સહાય ચૂકવી અને સરકાર જવાબદારીમાંથી છટકવા માંગતી હોય તો ગુજરાતના જાગૃત નાગરિક તરીકે કહું છું કે સરકારની જવાબદારી માત્ર આટલી નથી. સરકારની જવાબદારી ફરી વખત આવી કોઈ કૃત્રિમ દુર્ઘટના ન ઘટે એના માટે કડકમાં કડક કાર્યવાહી કરવાની જવાબદારી સરકારની છે.
જી રાજુભાઈ, ધન્યવાદ આપનો. માહિતી.